જય જોહર જય આદિવાસી આજ રોજ બિરસા મુંડા સાહેબ ની એકસો પચાસ મી જન્મ જયંતિ નિમિત્તે સાડલી સિનોર તાલુકા બિરસા મુંડા સમિતિ સદસ્યો ભેગા થઈ અને આજે બિરસા મુંડા પ્રતિમા મૂકવા માટે એક મિટિંગ નું આયોજન કરવામાં આવ્યું આજ રોજ એસસી એસટી ઓબીસી અને માઇનોરિટી સમાજ સમાનતામાં માનતા તમામ લોકો અહીંયા ભેગા થયા અને બહુ સારો અમને પ્રતિ પ્રતિસાદ આપ્યો આજ રોજ અમે સૌ ભેગા મળી અને આ જે જગ્યા પર આપણે ઊભા છે એ જગ્યા પર ચૌદમી એપ્રિલના દિવસે ભગવાન શ્રી બિરસા મુંડા ની પ્રતિમા મૂકવાનું આયોજન કર્યું છે અને આ આયોજનમાં ઘણા બધા મિત્રોએ નામી અનામી ઘણા બધા મિત્રોએ આજે જ એમનું ફંડ જાહેર કર્યું છે એથી હું આજે સિનોર તાલુકા તથા આજુબાજુ જે મને સાંભળી રહ્યા છે એ મિત્રોને અપીલ કરું છું કે ભગવાન બિરસા ની પ્રતિમામાં જે તમારું યોગદાન જો અમને મળી શકે તો તમે અમારો કોન્ટેક્ટ કરી અને અમારી સુધી તમારું ફંડ મોકલાવશો એવી આશા સાથે જય ભીમ જય આદિવાસી જય જોહર જય સંવિધાન પંદર નવેમ્બર ભગવાન શ્રી એવા બિરસા મુંડાજી જન્મ જયંતિ નિમિત્તે સાડલી બિરસા સરકાર પર સિનોર તાલુકા એસટી એસસી ઓબીસી સમુદાય દ્વારા આ મેં આજે વિષમુંડા ભગવાનજીની જન્મ જયંતીની ઉજવણી કરી રહ્યા છીએ પચ્ચીસ વર્ષની આવીની અંદર ભગવાન બીસમુંડા એવું જીવન જીવી ગયા કે આજે દોઢસો વર્ષ ઉર્ણ થયા હોવા છતાંય આજે લોકો એમને યાદ કરી રહ્યા છે તો એક વધુના કહેતા એક નાની એવી વાત કહું કે લોકો આપણને વર્ષો સુધી યાદ કરે એના માટે સો વર્ષ જીવ જરૂરી નથી ફક્ત એવું કામ એવું કરી જાઓ કે લોકો આપણને સો વર્ષ સુધી યાદ કરે જય જોહાર જય આદિવાસી